નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે પ્રાંતિજમાં આવેલા દલાની મુવાડી ગામે રૂપિયા એંસી લાખના રોડનું ખાતમુહૂર્ત કર્યું. પ્રાંતિજમાં આવેલ દલાની મુવાડી ગામ ખાતે રૂપિયા એંસી લાખના ખર્ચે નિર્માણ પામનાર નવીન આર.સી.સી. રોડનું ખાતમુહૂર્ત કરી ગામના દેસાઈ ફળિયામાં ચાલી રહેલ કામનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા. આ પ્રસંગે પ્રાંતિજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર સાહેબે ગામના સરપંચ શ્રી જનકબા સુરેન્દ્રસિંહ ઝાલાના ઘરે ચા પીને ગામમાં વધુ વિકાસ થાય તે અર્થે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી. આ પ્રસંગે ગામના આગેવાનો, માજી સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી તથા પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રીપોર્ટર મિનેશ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.